આજથી ખરમાસ શરૂ, એક મહિના સુધી રહેશે કમુરતા. આ 4 રાશિઓ પર પડશે પ્રભાવ. જાણો કોને બમ્પર ફાયદાનો પ્રબળ યોગ. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલ પર આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો આપને વિડીયો પસંદ હોય તો એક લાઈક, શેર જરૂરથી કરજો અને આપ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો tilak gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. રાશિફળનું આપણા જીવનમાં ઘણું મહત્ત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધારે પર કરવામાં આવે છે. તો આવો જાણીએ તમારું rashi bhavishya. ખરમાસ શરૂ થતાં જ તમામ રાશિઓ પર તેનો અલગ અલગ પ્રભાવ પણ પડી શકે છે. jyotish shastra મુજબ આ વખતે ખરમાસમાં 4 રાશિઓ સૌથી વધુ પ્રભાવિત થઈ શકે છે. જાણો વિસ્તારમાં માહિતી. હિન્દુ પંચાંગ મુજબ વર્ષમાં 2 વાર ખરમાસ લાગે છે. આજથી સૂર્યદેવ ધનુરાશિમાં ગોચર કરી રહ્યા છે, જેના કારણે વર્ષનો બીજો અને અંતિમ ખરમાસ પણ શરૂ થઈ રહ્યો છે. આ દરમિયાન કોઈ પણ પ્રકારના શુભ અને માંગલિક કાર્યો કરવાની મનાઈ હોય છે. ખરમાસ શરૂ થતાં જ તમામ રાશિઓ પર તેનો અલગ અલગ પ્રભાવ પણ પડી શકે છે. jyotish shastra મુજબ આ વખતે ખરમાસમાં 4 રાશિઓ સૌથી પ્રભાવિત થઈ શકે છે. જાણો વિસ્તારમાં માહિતી. 1. વૃષભ રાશિ. આ વખતનો આ ખરમાસ, જેણે આપણે કમુરતા પણ કહીએ છીએ, તે આ રાશિવાળા માટે કભી ખુશી કભી ગમવાળો સાબિત થઈ શકે છે. તમારા જમા ધનમાં કમી થઈ શકે છે. આવકના સ્ત્રોત ઘટી શકે છે. આ દરમિયાન પરિવાર અને મિત્રો સાથે તમારું બોન્ડિંગ જોકે મજબૂત થશે. મુશ્કેલ સમયમાં તમને સહારો આપશે, જેનાથી ખરાબ સમય નીકળી જશે. આ ખરમાસમાં તમે રોજ તાંબાના લોટામાં કંકુ ભેળવીને જળ સૂર્યદેવને અર્પણ કરો, તેનાથી લાભ થઈ શકે છે. 2 કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો લાંબા સમયથી વિદેશ જવાનો પ્લાન ઘડી રહ્યા હતા, તેમના માટે આ સમય સારો રહી શકે છે. તમારા સપના પૂરા થઈ શકે છે. આ માટે રોજ સવારે ઉઠતાની સાથે તમારા માતાના ચરણ સ્પર્શ શરૂ કરી દો. તમને હૃદય સંબંધિત બીમારીઓ ઘેરી શકે છે, આથી તળેલું ખાવાથી બચો અને બહારની વસ્તુઓ ન ખાઓ. નોકરી વેપાર પર ધ્યાન આપો. 3 તુલા રાશિ. ખરમાસ દરમિયાન સૂર્યના પ્રભાવથી તમારી ઉર્જાનું સ્તર વધશે. તમે કોઈ નવો બિઝનેસ શરૂ કરવાનો પ્લાન ઘડી શકો છો. મહિલાઓને પીઠના દુખાવાથી સમસ્યા થઈ શકે છે. ગર્ભ ધારણ કરવાનું વિચારતી મહિલાઓ માટે હાલ સમય સારો નહીં રહે, તેમણે તેનાથી બચવું જોઈએ, નહીં તો બાળકને સમસ્યા થઈ શકે છે. શુભ લાભ માટે રોજ મંદિરે જઈને ભગવાનને પીળા ફૂલ અર્પણ કરો. 4 મેષ રાશિ. આ રાશિના જાતકોનો પરિવાર અને મિત્રો સાથે સારો સમય પસાર થશે અને તેમની સુરક્ષાને લઈને ખૂબ જ સંભાવના રહેશે. તમારી માતા સાથે સારા સંબંધ સ્થાપિત થશે. પરિવારમાં ચાલી રહેલી સમસ્યાઓ હવે સમાપ્ત થઈ શકે છે. સુખ સુવિધાઓમાં વધારો જોવા મળશે. આર્થિક સ્થિતિ સારી રહેશે. આ સાથે જ તમે તમારા સપના અને મહત્વાકાંક્ષાઓને પૂર્ણ કરી શકો છો. પ્રોપર્ટી, ટેકનોલોજી અને દવા સાથે જોડાયેલા જાતકોને ઘણો ફાયદો મળી શકે છે. આવકના નવા સ્ત્રોત ખુલશે. મિત્રો, આ વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો tilak gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. Tilak Gujarati story channel તેની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે.